આજે હું બહુ ખુશ છું, કેમ કે મારા 5 લાખ ફોલોવર કમ્પ્લીટ થવાના છે. આવો તમને હું બતાવું. તમારો પ્યાર અને સપોર્ટથી 5 લાખ ફોલોવર જોઈ શકો છો. 5 લાખ કમ્પ્લીટ થવાના છે, આજે થઈ જશે સાંજ પડતા પડતા.
જો ગાઈસ, 5 લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થવામાં ફક્ત અત્યારે હવે કેટલા બાકી છે જુઓ તમે, ફક્ત 24 જ ફોલોવર્સ બાકી છે. અહીંયા 5 થઈ જશે. આના માટે બહુ માતાજીની કૃપા, તમારા બધાનો સપોર્ટ અને અમારી મહેનત અત્યારે રંગ લાવી છે. તો thank you so much, બધાને ધન્યવાદ. કે હવે આપણે નાનકડું સેલિબ્રેટ કરશું, કારણ કે હવે જશું એક કેક લેવા માટે, કારણ કે અમારા જ્યારે 100 કેક કમ્પ્લીટ થયા હતા ત્યારે અમે કેક કાપી હતી, એના પછી કોઈ જ સેલિબ્રેટ નથી કર્યું. અત્યારે થોડી હવે નાનકડું સેલિબ્રેશન કરવાનું ઈચ્છે છીએ કે આજે પણ નાનકડી કેક લાવીએ અને કાપીએ. તો અમારા બાજુના બજારમાં જશું હવે અને કેક લાવીને સેલિબ્રેટ કરશું. તો આજના વિડીયો ઉપર એન્ડ સુધી બન્યા રહેજો અને અમે કઈ રીતે સેલિબ્રેટ કરીએ છીએ, અને તમે પણ Instagram ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર વિડીયો બનાવતા હોય તો મહેનત ચાલુ રાખજો, કારણ કે અમે પણ એક નાનકડા ગામથી છીએ અને અમને આટલો ગામડાની અંદર પણ અમને આજુબાજુથી જેટલો પણ સપોર્ટ મળ્યો છે, જેટલા પણ ભાઈબંધો મળ્યા છે, બહુ સરસ છે. તમે એક અમારી ફેમિલી છો અને ઈચ્છીએ છીએ કે તમે સદા અમારી સાથે રહો. તો આજના વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેજો. હવે જઈએ છીએ અમે ખેડબ્રહ્મા. આજનો દિવસ તમારા માટે કેવો છે?
અમે અત્યારે જઈએ છીએ ખેડબ્રહ્મા. Thank you so much, તમે મને સપોર્ટ કર્યો એના માટે. તો ચલો, તો ચલો.
તો ફાઇનલી ગાઈસ, વરસાદ પતી ગયો છે
ભાઈ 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 ભાઈ.
અને અમે રાજેશભાઈના શોપ ઉપર પહોંચી ગયા છીએ. રામ રામ અજયભાઈ.
500 કે ની પાર્ટી આલા હેડો પેલા, બીજી વાત બસ. પેલા 500 કે ની
અરે હા, ચાલુ જ છે.
500 કે ની પાર્ટી આલા પેલી, બીજી વાત પછી. ના.
તો ગાઈસ, રાજેશભાઈ 500K followers complete થયા છે.
party જોઈએ પાર્ટી. I excited.
તો ગાઈસ, રાજેશભાઈના શોપ ઉપરથી આપણે ગરમા ગરમ ચા આવી ગઈ છે.
લાઈટ ચાલુ.
ગાઈસ, અત્યારે બહુ જ ભયંકર વરસાદ ચાલુ થઈ ગયો છે. જસ્ટ બધો પ્લાન કેન્સલ થાય તેવી સુવિધા લાગી રહી છે. વરસાદ મટે તો સારું છે, બાકી તો અત્યારે 5:30 વાગી ગયા છે ને જસ્ટ અમે બંને જણ અહીંયા બેઠા છીએ રાજેશભાઈની શોપ ઉપર. તમને કેવું લાગી રહ્યું છે અત્યારે?
મને બારિશ આવે છે, વીજળી કાચકા થાય છે, બીક લાગે છે. હવે ઘરે કેમ કરીને જશું? મારે તો કેક પણ નથી લેવી.
તો ગાઈસ, આવો ને આવો વરસાદ પડશે તો કેક કઈ રીતે લઈને જશું એને કંઈ ખ્યાલ નથી. બાકી તો સ્ટોરીઓ બધાએ લગાવી દીધી છે. વોટ્સઅપ, Instagram, ફેસબુક ઉપર બધા ભાઈએ સ્ટોરીઓ લગાવી છે. Thank you so much બધાને, દિલથી આભાર તમારો. તો હવે જોઈએ કેવી રીતે થાય છે. રાજેશભાઈ આપણે બાઇકને પાર્કિંગ કરીને આવ્યા છે, પલળી ગયા.
તો દોસ્તો, અમે ખેડબ્રહ્મા આવી ગયા હતા, પણ વરસાદ બહુ આવી ગયો. પછી રાજેશભાઈના દુકાને આવ્યા, તે બેઠા. હવે સાંજ પડી ગઈ છે, તો હવે કેક લેવા જઈએ છીએ કે ના? એવું મારું મને એમ કહે છે કેક નથી લેવી, પણ વિષ્ણુ જબરજસ્તી કરે છે કે ના, લઈ લઈએ એમ. તો ચલો, હવે જે થાય એ બતાવીશું તમને. તો ચલો, રાજેશભાઈને આવી ગયા છે. ચલો, કેક લેવા માટે.
ગાઈસ, ફાઇનલી આપણે કેક લઈને નીકળી ગયા છીએ. હવે રાજેશભાઈને ડ્રોપ કરીશું, એના પછી આપણે જઈશું ઘરે. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 6:30 અને અમે ફાઇનલી અમારા ગામ જોડે પહોંચી ગયા છીએ, એટલે કે નિરમાના ગામમાં પહોંચી ગયા છીએ. જસ્ટ મારી સાસરી. અને આ એમનો, આ શું કહેવાય? હા, જો અપો પણ આમ તમારા શું કહેવાય ઓના વળખ નહીં, ઓના વળખ ને કોક ખરું કઈ બોમ્બારે. તો ગાઈસ, આપણે એમના ગામના બહાર પહોંચી ગયા છીએ. જસ્ટ હવે પહોંચશું ગામમાં. વિડીયો પર એન્ડ સુધી બન્યા રહો. આજે તો તમને ઘર સુધીનો રસ્તો. તો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે 6:30 અને અમે ફાઇનલી અમારા ગામ જોડે પહોંચી ગયા છીએ, એટલે કે નિરમાના ગામમાં પહોંચી ગયા છીએ. જસ્ટ મારી સાસરી. અને આ એમનો, આ શું કહેવાય? હા, જો અપો પણ આમ તમારા શું કહેવાય ઓના વળખ નહીં, ઓના વળખ ને કોક ખરું કઈ બોમ્બારે. તો ગાઈસ, આપણે એમના ગામના બહાર પહોંચી ગયા છીએ. જસ્ટ હવે પહોંચશું ગામમાં.
હવે કમ્પ્લીટ આવી.
આવી જાવ તારે.
ના ના, વાંધો નહીં.
વારાફરતી આવી જાવ ને પીછા પીછા.
તું પાડે ભાઈ, કરવા દે લે. જમવા આવે એમ આવવા દે ને તેની મોને. તાણ
તારી જબરદસ્ત.
પણ લેવા દે કીધે.
તો દોસ્તો, આપણા 500 કે પૂરા થઈ ગયા છે, તો આપણે કેક લાવ્યા છીએ. એટલી મોંઘી નથી લાવ્યા હો,
બસ.
200 રૂપિયાની લાવ્યા છીએ. તો જોઈ શકો છો, કેક ખોલતે તો મને નથી આવડતી, પહેલી વાર છે, કદી મેં કેક નથી ખોલેલી, પહેલી વાર કેક ખોલું છું.
તો આ છે કે.
500K.
તો જોઈ શકો છો, તમારો પ્યાર અને સપોર્ટથી મારા 500K થઈ ગયા ફોલોવર. હવે આપણે કાપીશું કેક 500Kનો. દોસ્તો, 500K પૂરા થઈ ગયા છે આપણા. તો હવે આપણે કેક લાવ્યા છીએ 200 રૂપિયાની, કેમ કે એટલી મોંઘી કેક આપણે નથી લાવ્યા. કંઈ નહીં, 1 મિલિયન ફોલોવર થઈ જશે ત્યારે આપણે મોંઘી કેક લાવશું અને કોઈક આયોજન પણ કરીશું. અત્યારે તો છોટી વસ્તુ છે, ચલેગા. તો ભગવાનને પ્રાર્થના કરું છું કે તમે મને 1 મિલિયન ફોલોવર વધી જાય એવી પ્રાર્થના કરું છું. તો દોસ્તો, હવે હું કેક કાપું છું.
માર તો ભાઈ ન લેજો, કામી કામી લેજો.
દોસ્તો, કેક તો અંગળી ગઈ છે. બસ.
હા.
આમ તો ખવડાવી દે.
તું ખાઈ જા.
સેવું આવ્યો સમજ પર માર કાઢી નાખી.
તો ગાઈસ, આજે નિરમાના 500K followers Instagramની અંદર કમ્પ્લીટ થઈ ગયા છે. હવે ટૂંક જ સમયમાં ફેસબુકની અંદર પણ 4 લાખ ફોલોવર્સ કમ્પ્લીટ થઈ જશે અને યુટ્યુબમાં પણ 65,000 જેવા થયા છે. તો બધાની અંદર તમારો સપોર્ટ બહુ સારો છે. તો આ જ રીતે સપોર્ટ કરવા માટે વિનંતી કરીએ છીએ કે તમે આ જ રીતે સપોર્ટ કરતા રહેજો અને જીવનમાં સારી પ્રગતિ કરે તેવી મનોકામના છે. ભગવાનને દુઆ કરીએ છીએ અને જેટલા પણ અમારા વિડીયો જોવે છે તેમને પણ ભગવાન આ જ રીતે સપોર્ટ કરે તેવી દુઆ કરીએ છીએ. તો ચલો. તો ગાઈસ, આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ. તું બોલ દે.
તું બોલજે જય માતાજી.
દોસ્તો, જય માતાજી. આપણે 500K પૂરા થઈ ગયા હતા એટલે માટે કેક વણી લીધી હતી અને દુઆ કરું છું કે તમે મને સપોર્ટ કરો કે મારા 1 મિલિયન ફોલોવર થઈ જાય અને ફેસબુકમાં પણ થઈ જાય અને યુટ્યુબમાં. તમારો પ્યાર અને સપોર્ટ કરવા માટે thank you so much કે મારા 500K પૂરા થઈ ગયા. તો આ જ રીતે તમે મને સપોર્ટ કરતા રહેજો. તો બાય બાય, મળીશું હવે નવા વિડીયોમાં.